પાટણના ગોતરકાના શિક્ષણમાં કલંક લાગે તેવી ઘટનાનો વિડીયો વાયરલ થયો છે. ગામ લોકો દ્વારા અનેકવાર રજૂઆત કરવા છતાં કોઈ કાર્યવાહી ન થતાં ગામ લોકોમાં રોષ જોવા મળ્યો. ગોતરકા પ્રાથમિક શાળામાં ચોંકાવનારો વિડીયો વાયરલ થયો. દિનેશ પરમાર નામનો શિક્ષક દારૂના નશામાં સ્કૂલમાં સૂતા હોવાના દ્રશ્યો સામે આવ્યા. શાળા સમય દરમિયાન શિક્ષકનું બેદરકારી ભર્યું વર્તન જાહેર થયું. વિદ્યાર્થીઓની હાજરી વચ્ચે શિક્ષકની નશાની હાલતથી વાલીઓમાં ભારે રોષ છે. રાધનપુર તાલુકાના ગોતરકા ગામમાં શિક્ષકના કારનામાથી ભારે ચર્ચા છે. શિક્ષણ વિભાગ સુધી મામલો પહોંચ્યો છે. કડક કાર્યવાહી કરવાની ગ્રામજનોની માંગ ઉઠવા પામેલ છે. બાળકોના ભવિષ્ય સાથે ચેડા કરતા શિક્ષકને સસ્પેન્ડ કરવાની માંગ ઉઠી છે. વિડીયો વાયરલ થયા બાદ શિક્ષણ જગત સજાગ બની કાર્યવાહી કરી તેવી ગ્રામજનોની આશા છે. અહેવાલ જયંતિભાઈ ઠક્કર, NEWS16 GUJARATI.
ગામ ગોતરકા, તાલુકો રાધનપુર, જિલ્લો પાટણ. અમારા સ્કૂલની અંદર, પ્રાથમિક સ્કૂલની અંદર દિનેશભાઈ વણકર વારંવાર રજૂઆત કરવા છતાં કાયમ સ્કૂલમાં દારૂ પીને આવતા હતા. તે જાણ થતાં એસએમસી અધ્યક્ષ, ગ્રામજનો, વડીલો, યુવાનો, મિત્રો દ્વારા રૂબરૂ ત્યાં મળીને 26/11/2025ના દિવસે રૂબરૂ મુલાકાત કરી. ત્યારે જોવા મળ્યું કે દિનેશભાઈ ખૂબ જ નશામાં હતા. તેઓ જમીન ઉપર આડતા હતા, બાંકડામાં પડેલા હતા, તેમના કપડાનું કોઈ ભાન હતું નહીં. આ વાત અમને મળી પછી અમે ટીપીઓ ઓફિસે જાણ કરી અને ત્યાંથી તેમના અધિકારી આવ્યા અને તેમને વાલીગણો અને ગામના યુવાનો દ્વારા રજૂઆત કરવામાં આવી અને તાત્કાલિક ધોરણે જો આ સરકાર આને બદલી કરવામાં નહીં આવે તો અમે તાત્કાલિક ધોરણે શાળામાં તાળાબંધી કરીશું. અને અમારા ગોતરકા પ્રાથમિક સ્કૂલમાં 3 શિક્ષકોની ઘટ છે, તે તાત્કાલિક તે ઘટ પૂરી કરવામાં આવે. નરેશભાઈ આહિર, યુથ કોંગ્રેસ પ્રમુખ, રાધનપુર. પ્રાથમિક શાળામાં અવારનવાર દારૂ પીને આવતા અને આ વાતને ગામજનો તથા ગામજનોના અને એસએમસી દ્વારા તેમને આ બાબતે ટકોર કરતા તેઓ માફીપત્રો પણ લખતા છતાં એમની આદત સુધારો થતો નથી. 26/11/2025ના રોજ તેઓ શાળામાં દારૂ પીધેલ જણાયા. ત્યારબાદ ગ્રામજનોએ ટીપીઓ કચેરી ખાતે જાણ કરેલ અને ત્યાંથી અધિકારી આવીને તપાસ કરેલ. ગ્રામજનો અને શિક્ષકોએ પોતાના નિવેદનો આપેલ. અમારા ગ્રામજનોની એક જ માંગ છે કે તાત્કાલિક ધોરણે શિક્ષકની બદલી કરવામાં આવે, તેમજ ગોતરકા પ્રાથમિક શાળામાં શિક્ષકોની ઘટ છે તે ઘટ તાત્કાલિક પૂરી કરવામાં આવે, અન્યથા શાળાની અમે તાળાબંધી કરીશું ગ્રામજનો, વડીલો, આગેવાનો દ્વારા. આ અમે એક ચીમકી આપી રહ્યા છીએ સરકારને.